તમે મોટા થશે ને તારે પથરા નીકળી જશે તો એ વેચી કાઢશે. માતાને લોક માતા ના રહેવા દે તો પછી એ રૌદ્ર રૂપ ધારણ કરે અને આ જ પરિસ્થિતિ આવે પછી. હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને?
હવે મજામાં જ છે.
એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને ભારે વરસાદ કહી શકાય, આટલા વર્ષો કે ઘણા વર્ષો પછી કે આઠમનો આટલો વરસાદ થયો હોય એવું આ પહેલું વર્ષ લાગ્યું.
હા હા, આખો દિવસ વરસાદ જ નહીં બંધ રહ્યો.
અને આપણે જવાનું છે લોકમાતાને જોવા કે કુદરતનું રૌદ્ર બીજું રૂપ. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે બધા આવે છે, સંગીતા છે, આર્ય છે અને કેતવ પણ આવે છે.
અમારે જોવા જવું છે. મનોજ જૈન જોઈ આવે, પણ અમે એકલા વરસાદ બહુ હતો એટલે અમે નહોતા ગયા.
તો હા, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે.
તો આજે કેતવ, આર્ય અને હેતલ ને બધા જવાનું છે.
અને લાઈક કરજો, શેર કરજો. આર્યને કેતવને જોવું તું નદી એટલે આવ્યા ને ટ્રેન આવી ગઈ. એકદમ ધીમી જશે. હા, ઊભી રાખશે. હા, કેતવને, સંગીતાને, આર્યને આવું તું એટલે એમને બતાવી દઈએ કે આ લોકો મોટા થશે 20 વર્ષના ત્યારે આ નદીનું નામ નિશાન પણ નહીં રહી શકે એવું લાગે. હજી રેતી ખનન ચાલે અને આવનારી પેઢીને એવું લાગશે કે આટલા મેં હતા ને તો આ પુલ તૂટ્યો, તો યાદગીરી રૂપે વિડીયો રહી જશે. હે કે તો મેં આટલો હતો ત્યારે એમ મારે સ્કૂલ જવાનું બંધ થઈ ગયું હતું એમ. હે હવે કેતવને આ રસ્તો બંધ ત્યારથી સ્કૂલ જવાનું બંધ, અને આફાના જો આ વિસ્તારના જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ બધા જ વિદ્યાર્થીઓને સ્કૂલ જવાનું બંધ.
આ પલ તૂટી ગયો.
એટલે એમનું વર્ષ શું કહેવાય, જાને બરબાદ જેવું જ થશે. હવે તો કોઈકનો વાંક હોય અને કોઈકને ભોગવવાનું આવે એવી પરિસ્થિતિ છે. અને બધા જાણવા છતાં લોકો આંખ આડા કાન કરી રહ્યા છે કે જે આ પુલ ધોવાયો કે નદી ધોવાઈ, તંત્રને ખબર છે કે શેના કારણે, રેતી ખનનના કારણે આ થયું. છતાં પણ એ જ પરિસ્થિતિ રહી. આખરે જે હતું એ તૂટી ગયો, યાદગીરી રહેશે હવે તો. આ ડ્રાઈવર જન નાના બાળકોને ભવિષ્યમાં નદીઓ જોવા નહીં મળે કે રેતી આવી હતી કંઈક એવું. આપણે આ ચાલીએ છીએ, આ ડ્રાઈવર જનનું ધોવાઈ ગયેલું બધું. એકદમ ધીમે ટ્રેન જાય. બહુ જ બધું ધોવાણ થઈ ગયું. આ પિલ્લર જે હતા ને આટલા પથ્થર સંતર કરીને હતા તો બધા બે પિલ્લર જતા રહ્યા છે.
આર્ય પડી જશો હો. પાણી જો અહીંયા પડે એવું છે, રેતી જ નહીં રહી. રેતી ડ્રાઈવરજનનું નિશાન જેવું કંઈક છે. ઓ આર્ય, આને નંદી કહેવાય કે તમે મોટા થશે ને તારે પથરા નીકળી જશે તો એ વેચી કાઢશે લોકો. હા હા હા. આ ત્રીજો થોડોક લીલી થયેલો હોય લોકો ને. હા, આ બે તો આના પતી ગયા.
આહો જરી જરી.
ડ્રાઈવર જનનો આટલો ભાગ રહ્યો, થોડોક પુલનો આટલો ભાગ જતો રહ્યો હતો કાલે. આર્ય મોટો થઈને જોશે કે મેં નદીમાં પગ ધોતો હતો એમ, પુલ તૂટ્યો તારે જોવા ગયેલો એમ. સાહેબ આવે જ છે પીપોડી મારતા. હા સાહેબ, નીકળી જઈએ કે હે ને આર્ય? આ ડ્રાઈવર જન આટલેકથીનો ભાગ રહ્યો, અહીંથી નામ નિશાન નહીં રહ્યું આગળનું બધું. કિંજલ, કિંજલ ભાગી. કઈ
નાખવાની આવેલી. આર કેવું રહ્યું?
અર્જુનભાઈ કેવું છે? ચાલો
ચાલો હવે ચાલીએ ઘરે.
હવે સારું થાય ને ત્યાં સુધી જેતપુર જવાનું બંધ.
બંધ. હવે ખેતર ને સ્કૂલે જવાનું બધું બંધ હવે તાર.
સ્કૂલ.
હરેશભાઈ, રાજુભાઈ,
બોલાડે તો કીધું રેતી ચાલુ કરી દે એમ.
હા,
લીજ વાળાને કે રેતી ચાલુ કરીને આ રીતે.
લોકોનું બધાને એવું કહેવું છે કે રેતીના કારણે જ આ પુલ તૂટ્યો છે. 10 વર્ષ પહેલા આ ભારજ નદી શાકભાજીથી ભરપૂર હતી અને 10 વર્ષમાં આ હાલત આવી ગઈ હે.
હવે તો પથરાથી ભરપૂર હોય એવી દેખાય.
અમારા ગામના કાકા જાય છે ને મને જોઈ કાઢ્યા તો આવી રહ્યા કંઈક બોલે છે. શાકભાજીથી માંડીને તરબૂચ બધે અહીંયા ખેતી થતી હતી. તો આજે જુઓ કે આજે નદીના હાલ શું થયા છે લોકમાતાના. જોઈ શકાય કે લોકમાતાને લોકમાતા ના રહેવા દે તો પછી એ રૌદ્ર રૂપ ધારણ કરે અને આ જ પરિસ્થિતિ આવે પછી. મજા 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 આવી.
પેલા પેલા દોયડા હું કા ખેંચે એમ પૂછ્યા.
એ દોયડા નહીં ખેંચતા, વાયર ખેંચે છે બધા. વિમાન એ કાકા વિડીયો લેવાના છે આપણી જેવો. આમ ડ્રોન છે એમની પાસે, એ જોવા માટે બેઠો છે આર્ય. આ બધાને જોવું તું, બધાને જોવું તું એટલે આવ્યા હતા. આપણે ગઈકાલે એકલા આવ્યા હતા રેનકોટ પહેરીને તલાવનું
નદી જોવા આવ્યા તો અહીંયા દર્શન કરતા જઈએ એમ કરીને મંદિરે પણ આવ્યા છે. અમે મંદિરે દર્શન કરવા ગયા હતા ને આર્ય ને કિતવ ને રેલગાડીનો પુલ જોવા ગયા હતા, જોઈ આવ્યા.
દર્શન કરી આવ્યા.
હા, અમે દર્શન કરીને આવતા રહ્યા.
શિવજીના દર્શન, હર હર મહાદેવ.
અમે જઈને આવ્યા.
બધાનું કલ્યાણ કરજો. બાકી હે હવે પુલ કંઈક હવે વહેલી તકે સારું થઈ જાય ને આ છોકરા નિશાળે ચાલુ થઈ જાય એવી મહાદેવને પ્રાર્થના કરીએ આપણે સૌ. બધાને સારું થઈ જાય ને અવર જવર ચાલુ થાય.
તો બધા જતા થઈ જાય.
હા, તો ચાલો આપણે નીકળીશું હવે.
હવે આર્યને બહુ કાલનું આવું હતું, પણ કાલે બહુ વરસાદ હતો એટલે નતા આવ્યા.
હે મજા આવી હે ને? હા, ચાલો મહાદેવના દર્શન સાથે આજનો વિડીયો અહીંયા રાખીશું. વિડીયો ગમ્યો તમને હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.